D N T V, a leading local news channel of Vadodara.
એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં બીજા રાઉન્ડની સીટ જાહેર કરવા એનએસયુઆઈ દ્વારા વાઇસ ચાન્સેલરને રજૂઆત કરવામાં આવી હતી. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રથમ રાઉન્ડની એડમિશન પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે હવે બીજા રાઉન્ડની પ્રક્રિયા આજથી શરૂ થઈ છે. બીજા રાઉન્ડની અંદર કોમર્સ ફેકલ્ટીની કુલ સીટ કેટલી છે અને તેનું મેરિટ લિસ્ટ જાહેર કરવા માટે એનએસયુઆઈ દ્વારા વાઇસ ચાન્સેલરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મહત્વનું છે કે જીકાસ પોર્ટલ પર હજી સુધી એલએલબી માટે કોઈ માહિતી બહાર પાડવામાં આવી નથી, ત્યારે વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે અને એડમિશન મળી રહે તે માટે એનએસયુઆઈએ આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે.
સાથે સાથે કેટલા વિદ્યાર્થીઓ પહેલા રાઉન્ડમાં પર્સન્ટેજ અટકવાના છે. સાથે સાથે અમારી માંગ હતી કે જીકાસમાં કન્ટિન્યુ વિદ્યાર્થીઓને હેરાન થઈ રહ્યા છે, હેરાનગતિ. આજરોજ એનએસયુઆઈ દ્વારા વાઇસ ચાન્સેલરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે જેવી રીતે જીકાસના પોર્ટલમાં વિદ્યાર્થીઓને ખલેલ પહોંચી રહી છે, જે પ્રોબ્લેમ્સ ઊભા થઈ રહ્યા છે, તેને લંગ- અંગે લઈને આજે અમે એનએસયુઆઈએ આવેદનપત્ર આપ્યું છે. આજે વીસી સાહેબ હતા નહીં, જેથી પીઆરઓ સરને એનએસયુઆઈ દ્વારા આવેદન આપવામાં આવ્યું. અમારી માંગ એ જ હતી કે જીકાસના જે ધાંધિયા છે, એલએલબીના ફોર્મ ચાલુ નથી થતા, વહેલી તકે ચાલુ કરવામાં આવે અને સાથે કોમર્સ ફેકલ્ટીમાં ચૌદસો જે સીટોનો વધારો કર્યો છે અને પહેલા રાઉન્ડમાંથી જે વેરિફિકેશનમાં વિદ્યાર્થીઓ નથી આવ્યા તેનું ડિક્લેરેશન વહેલી તકે કરવામાં આવે, તેનું કટ ઓફ જાહેર કરવામાં આવે, કારણ કે જે બાર પછી વિદ્યાર્થીઓ છે તે તે મૂંઝવણમાં છે. સાથે સાથે વીસી સાહેબ જેમના ચાહિતા સંગઠનોને બોલાવીને અંદરખાને જે મિટિંગ કરે છે બંધ બારણે, તે તદ્દન ખોટું છે. વાઇસ ચાન્સેલર છે, તેમના માટે યુનિવર્સિટીના તમામ સંગઠનો, તમામ વિદ્યાર્થી નેતાઓ એક સમાન હોવા જોઈએ, ના કે કોઈ પર્ટિક્યુલર સંગઠન. એટલે અમારી માંગ છે કે તમામ વિદ્યાર્થી સંગઠનો જે અવાજ સાંભળે, તેમની રજૂઆત સાંભળે, ત્યારબાદ જે વિદ્યાર્થીઓને તકલીફ પહોંચે છે તેનું નિરાકરણ વીસી સર લાવે.